નમસ્કાર દર્શક મિત્રો, tothepointમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે વાત કરીશું આપણે રથયાત્રાની. રથયાત્રા કે જે સમગ્ર અમદાવાદીઓ તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે. અષાઢી બીજનો એ અવસર અને મોસાળની વાત કરીએ કે પછી આપણે જમાલપુર મંદિરની વાત કરીએ તો ત્યાં ભક્તોનો મેળાવડો કે જે અષાઢી બીજના પહેલાંથી જ જે ઘણા બધા દિવસોથી લાગેલો હોય છે. આપણે જળયાત્રાથી લઈને વાત કરીએ, નેત્રોત્સવ વિધિ, આજે સોનાવેશના દર્શન કે જે ભગવાને તમામ ભક્તોને આપ્યા છે ત્યારે તેના પણ દર્શન આજે ભક્તોએ કર્યા. પરંતુ તેની પહેલાં 15 દિવસ ભગવાન મોસાળમાં રોકાય છે અને ત્યાં તેમની આગતા સ્વાગતા કરવામાં આવે છે અને મોસાળમાં પણ એક અનેરો આનંદ હોય છે. આ રથયાત્રાના દિવસો દરમિયાન રથયાત્રાની આતુરતાથી રાહ કે જે સરસપુર ખાતે જોવામાં આવતી હોય છે અને ભક્તિનો માહોલ જે સરસપુરની તમામ જે ગલીઓ છે ત્યાં જોવા મળતી હોય છે. ખાસ જે પ્રકારે જે પ્રસાદીની વાત કરીએ તો તમામ જે ગલીઓમાં આપણે જ્યાં જઈએ ત્યાં જે પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોય છે અને અષાઢી બીજ કે જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હોય છે અને તે દિવસ હવે નજીક આવી રહ્યો છે ત્યારે ભક્તોમાં અનેરો આનંદ જે આ દિવસને લઈને હોય છે અને કેવા પ્રકારનું આયોજન આ વખતે સરસપુરમાં છે તેની વાત કરીશું. સાથે જ કેવો ઉત્સાહ છે તમામ ભક્તોમાં, તમામ બાબતને લઈને આપણે આજે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે. બે આપણી સાથે સૌથી પહેલાં તો ભક્તજન જોડાયા છે કે જે દર વર્ષે રથયાત્રામાં એટલા જ જે ઉત્સાહપૂર્વક દર્શન કરવા જતા હોય છે ભગવાન જગન્નાથજીના અને વિશેષ આયોજનો પણ કરતા હોય છે. ડૉક્ટર વસંતભાઈ પટેલ કે જે પોતે ફિઝિશિયન છે અને સાથે આપણી સાથે આજે જોડાયા છે. ત્યારબાદ આપણી સાથે છે arvindpanchal કે જે પણ આપણી સાથે જોડાયા છે અને વાત કરશે આજે કે કેવો માહોલ હોય છે ખાસ કરીને મોસાળમાં અને આ રથયાત્રાના અવસર પર. સાથે જ આપણી સાથે રથયાત્રામાં જે ટ્રક એસોસિએશન છે તેના પ્રમુખ આપણી સાથે જોડાયા છે વિશાલભાઈ લોધા. આપનું પણ સ્વાગત છે વિશાલભાઈ. સૌથી પહેલાં તો અરવિંદભાઈ આપનાથી શરૂઆત કરીએ.
ધન્યવાદ.
રથયાત્રા જે હવે આવતીકાલે જે રાહ જોઈ રહ્યા છે આતુરતાથી અને તે હવે આવતીકાલે અમદાવાદની નગરચર્યાએ નીકળશે. ખાસ કરીને કેવો ઉત્સાહ છે, દર વર્ષે આ મોકો આવે છે ત્યારે કેવો ઉત્સાહ એક પ્રકારે થતો હોય છે?
જય જગન્નાથ. ભગવાન જગન્નાથજીની જ્યારે અષાઢ મહિનો આવવાનો હોય એટલે જેઠ મહિના પહેલેથી તૈયારી થતી હોય છે કે ક્યારે જેઠ મહિનાની અગિયારસ આવે, એકાદશીના દિવસે, અગિયારસના દિવસે, ત્યારે જે જળ યાત્રાનું, અરે જેઠ મહિનાની પૂનમે ત્યારે જળ યાત્રાનું આયોજન થાય છે. જળ યાત્રાનું આયોજન થયા પછી ભગવાનને વાસ્તે ગાસ્તે લાવવા માટે એટલી બધી તૈયારી કરવામાં આવે છે કે બેન્ડ વાજા સાથે વાસ્તે ગાસ્તે મિની રથયાત્રા હોય ને એ ટાઈપનું વાતાવરણ આખું સર્જાય છે સાંજના ટાઈમમાં. અને આ વખતે ત્રિવેદી પરિવાર તરફથી એમને લાભ મળ્યો છે 9 વર્ષે. તો એ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન કે તમને આ જે લાભ મળ્યો છે એ પરમ કૃપા પરમાત્માની અસીમ કૃપાથી લાભ મળ્યો છે. અને સરસપુરમાં તો એટલી બધી સરસ તૈયારી થઈ રહી છે કે અત્યારે રોજે રોજ ભજન કીર્તન આ જે તે પણ ભગવાન હવે અમારા ત્યાંથી સરસપુરથી મોસાળમાંથી જતા રહ્યા છે મંદિરે, નિજ મંદિરે, જેથી અત્યારે સરસપુર સૂનું થઈ ગયું છે. પણ આનંદની વાત એ છે કે અત્યારે વરસાદી માહોલ એટલો બધો છે, અમદાવાદ શહેરમાં વરસાદ સખત પડે છે, છતાં પણ દરેક પુરમાં જે આજે ભાણેજર આવવાના છે રથયાત્રામાં મામાના ઘેર ફરી, એના માટે એટલી બધી તૈયારી ચાલી રહી છે. અત્યારે પાંચાવાડ છે, કડિયાવાડ છે, લવાશેરી છે, રૂડીમાનું રસોડું છે, સૌ પ્રથમ જૂનું રસોડું હતું, સૌથી પહેલા ત્યાંથી રથયાત્રાના સાધુ સંતો જમતા, કડિયાવાડ છે. આજે નાની મોટી પોળો છે, ત્યાં એટલો બધો આનંદ ઉત્સાહ છે. સાંભળવા મળ્યું કે લવાશેરીમાં આપણે 15,000 થી 16,000 ભક્તો જમવાના છે. કડિયાવાડમાં બી કઢીને ખીચડી રાખેલી છે. લવાશેરીમાં પૂરી શાક અને મોહનથાળ, મોહનથાળ કંઈક આશરે 1500 કિલોનો બનાવવામાં આવે છે. અને પાંચાવાડમાં બી રાજુ માળીનો ભંડારો ચાલે છે, ત્યાં બી સારો એવો ભંડારો, ત્યાં બી અત્યારે સારી એવી તૈયારી થઈ રહી છે. આજે સરસપુરમાં નાનામાં નાનો માણસ અને આજે સરસપુર છોડીને દૂર રહેવા ગયેલા છે એ બધા ભક્તો પોતે પોળમાં એક થઈ જાય છે અને એકબીજાના મળીને ઘણો આનંદ થાય છે અને બધા સૌ કામે લાગી ગયા છે, નાના મોટા સૌ કામે લાગી ગયા છે. હા.
આપ શું કહેશો? અરવિંદભાઈએ ઘણી બધી વાત કરી, આમાં આપ કંઈક એડ કરવા માંગશો? કેવી ખુશી, કેવો ઉત્સાહ રથયાત્રાને લઈને ખાસ કરીને આપનામાં છે?
હે?
જી જી વસંતભાઈ.
હા હા. હવે આજે અરવિંદભાઈએ કહ્યું કે ભાઈ સરસપુર જે મોસાળ છે ભગવાનનું, અને ત્યાંનો માહોલ તો છેલ્લા 1-1.5 મહિનાથી જોરદાર બધો એસ્ટાબ્લિશ થઈ જ ગયો હોય છે. અને આજે ખાસ કરીને વાત કરીએ કે રથયાત્રાના આગલા દિવસે વર્ષોથી જે લોકો સરસપુર સાથે સંકળાયેલા છે, સરસપુરમાં નાના મોટા થયા છે અને અત્યારે હાલ તેઓ સરસપુરમાં ના રહેતા હોય તેવા લોકો પણ આજે ખાસ કરીને મોડા મોડા રાત્રે પણ દિવસ દરમિયાન અને આવતીકાલે તો ખરા જ સરસપુરમાં અચૂક આવે છે અને તેમનાથી બનતો બધો જ સેવા અને સહયોગ આ સરસપુરમાં જે ભોજન બધા જ જે રથયાત્રામાં આવનારા યાત્રિકોનું જે કરવાની વ્યવસ્થા હોય છે તેમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લેતા હોય છે અને ખૂબ અનેરા એક આનંદ છવાઈ જતો હોય છે બધા જ ભાવિક ભક્તોમાં કે આવતીકાલે સવારથી કાગ ડોળે રાહ જોતા હોય છે.
કે ભાઈ રથ કેટલે પહોંચ્યા એની અપડેટ પોતે દરેક સરકાર અને કોર્પોરેશનને વ્યવસ્થાપકો તરફથી તો હોય, પણ આતુરતા કેવી હોય છે કે દરેક વ્યક્તિ પૂછે કે ભાઈ કેટલે પહોંચી, પ્રેમ દરવાજા પહોંચી, કાલુપુર પહોંચી, કેટલે પહોંચી, રથ કેટલે પહોંચ્યા. આ એક વ્યક્તિ પોતે પોતાના કોન્ટેક્ટ હોય ને ત્યાં દરિયાપુરમાં ફોન કરે કે શાહપુરમાં ફોન કરે કે આસ્ટોડિયા ફોન કરે, ત્યાં ફોન કરે કે ભાઈ રથ તમારે ત્યાંથી નીકળી ગયા, કેટલે પહોંચ્યા, હવે કેટલે પહોંચ્યા. આવી એક આતુરતા જે કહેવાય ને કે ભગવાનને વધાવવાની અને welcome કરવાની જે આતુરતા સરસપુર વાસીઓમાં હોય છે ને, એ એક અલગ પ્રકારની હોય છે. અને ખાસ કરીને જે પ્રસાદની જે મહિમા છે, મને યાદ છે કે મ્યુનિસિપલ કોઠા આસ્ટોડિયા, ત્યાં આગળ મ્યુનિસિપલ કોઠાના બધા જ કર્મચારીઓ ત્યાં ઊભા હોય. અને આવા જે છાસ કેન્દ્રો છે, પ્રસાદ કેન્દ્ર છે, અને આ બધા જ સમગ્ર રસ્તામાં દરેક જગ્યાએ હોય છે. એટલે પહેલા તો શું હતું કે હવે આપણે જે મગની વાત કરીએ તો પહેલા મગ તો કંતાનના કોથળામાં આવતા હતા. હવે મગ આપણે આ પ્લાસ્ટિકના પેકિંગની કોથળીઓ આ ચાલુ થઈ. પહેલા એવું હતું મગના જે કોથળા આવતા એ કંતાનના થેલામાં આવતા, એટલે એ આખો થેલો જ એ લોકો પાણીના પીપળામાં નાખી દેતા અને એમાં જ સરસ મગ પલળી જતા અને ઉગી જતા હતા. અને એ જે મગનો સ્વાદ હોય છે, એનો ટેસ્ટ હોય છે, એ આપણે ઘરે જયારે મગ ફણગાવતા હોઈએ છીએ ને એનો એવો ટેસ્ટ મેં ક્યારેય જોયો નથી. એનો સ્વાદ જ અલગ હોય છે, માટે જ પ્રસાદ કહેવાય છે. આપણે જે ઘરે કરીએ છીએ એ રસોઈ હોય છે, અને કોઈ પણ ધાર્મિક કાર્યોમાં જે પણ આપણે જમતા હોઈએ છીએ એને પ્રસાદ કહેવાય છે. અને પ્રસાદનો જે સ્વાદ હોય છે એ સ્વાદ અને તમે રોજની ભોજન તમે જુઓ એ બંનેનો ફરક હોય હોય ને હોય જ. માટે જ આપણે એ વસ્તુ સ્વીકારી રહ્યા છીએ કે ભગવાન પરમ કૃપાળુ પરમાત્માનું અસ્તિત્વ છે અને એ છુપી રીતે આપણને કંઈક શક્તિ આપી રહ્યો છે અને પ્રેરણા આપી રહ્યો છે.
ચોક્કસથી વિશાલભાઈ, વિશાળ પ્રમાણમાં ટ્રક દર વર્ષે અલગ અલગ શણગાર, અલગ રીતે શણગારવામાં આવતી હોય છે. ખાસ દર વર્ષે શું જોઈને તમામ ટ્રકોને શણગારવામાં આવતું હોય છે? આ વખતે ખાસ વાત કરીએ તો આ વખતે શું નવું છે, કઈ રીતની ખાસ તૈયારીઓ છે?
સૌથી પહેલા તો આપના દર્શકોને મારા જય જગન્નાથ. ભગવાનનો ઉત્સાહ દિવસે ને દિવસે વધતો જાય છે અને એ વધતો જ રહેવાનો છે. આ વખતે ભગવાનના રથોની સાથે 18 ગજરાજો, 30 અખાડા, 18 ભજન મંડળીઓ અને અમારા 101 ટ્રકો ભાગ લેવાના છે. અમારી વાત કરીએ તો અમારા 101 ટ્રકો છે જે ભગવાન નગર યાત્રા પર જાય છે ત્યારે લાખો ભક્તો એમના દર્શન કરવા આવે છે. તો એ લાખો ભક્તોને દર્શન કરવા પછી પ્રસાદ આપવાનું કામ અમારા ટ્રક એસોસિએશનનું હોય છે. ટ્રકો દ્વારા પ્રસાદ આપવામાં આવે છે અને એ પ્રસાદમાં અમે મગ છે, જાંબુ છે, કાકડી છે, બુંદી છે વગેરે પ્રસાદ આપીએ છીએ. અને અત્યારના ટાઈમમાં ફક્ત ટ્રકોનું પ્રસાદ આપવાનું કામ નથી, ટ્રકોને એક ઝાંકીના રૂપમાં પણ જોવામાં આવે છે કે વિવિધ પ્રકારના ડેકોરેશન કરી કરીને, જેમ કે ધાર્મિક રીતે શણગાર કરવામાં આવે કે કોઈ થીમ બેઝ હોય એના પર શણગાર કરવામાં આવે, બાળકો વેશભૂષા કરતા હોય છે, ભગવાન બનીને ટ્રક પર બેસતા હોય છે, એમના રૂપ ધારણ કરીને એને લોકો જોતા હોય છે અને આખી દુનિયામાં લાઈવ ટેલિકાસ્ટ થતું હોય છે. જેમ તમે પૂછ્યું કે ભાઈ આ વખતે નવી થીમ શું છે શું નહીં, તો સૌથી પહેલા તો આ વખતે અમે ઓપરેશન સિંદૂર છે એના પર ઘણા ટ્રકવાળા ભાઈઓએ એ થીમ પર ટ્રકો શણગારવાના છે. બીજું છે આપણે એક વૃંદાવનની થીમ છે, રજવાડી થીમ છે, તિરંગાની થીમ છે. સાથે સાથે એક યુનિક કોન્સેપ્ટ અમારા સુરેશ સાઉન્ડ વાળા લઈને આવ્યો છે વનતારાનું. વનતારા એટલે કે એક જે તમે જામનગરમાં જોયું છે વનતારા કઈ રીતનું છે, તો એ રીતની જંગલની થીમ આખી બનાવવામાં આવી છે ને એમાં જાનવરો મૂકવામાં આવશે. સાથે સાથે ટ્રકોનું કામ છે કે સમાજમાં જાગૃતિ બી ફેલાય. એ જાગૃતિ ફેલાવવા માટે અમે જેમ કે મારી પોતાની ટ્રકની વાત કરું તો ગયા વર્ષે અમે વૃક્ષો વાવો પર થીમ પર કામ કર્યું હતું. એ સિવાય બેટી બચાવો બેટી પઢાઓ છે, પાણી બચાવો, સાથે સાથે આ વખતે અંગદાન મહાદાનની થીમ પર બી અમે ટ્રક સજાયો છે, જેથી એ જોઈને લોકોને પ્રેરણા મળે.
પેલામાં ચાલશે જવા કાઢીને જવા, કેન્યુલા સાથે જવા દો પેશન્ટ.
અને આ થીમ પર દરેક માણસોને, દરેક ટ્રક સંચાલકોને ઉત્સાહ એમના વધારવા માટે અમે એક હરીફાઈ બી રાખતા હોઈએ છીએ, જેમાં અમે કુલ એસોસિએશન તરફથી 33 ઇનામ આપીએ છીએ, પ્લસ મેનેજિંગ ટ્રસ્ટી મહેન્દ્રભાઈ ઝા સાહેબ છે જે મંદિરના, એમના તરફથી 9 ઇનામ, એવી રીતે કુલ 42 ઇનામો ટ્રક એસોસિએશનના સભ્યોને આપીએ છીએ. સાથે સાથે 101 મેમ્બર જે છે અમારા ટ્રકોના, દરેકને એક સરપ્રાઇઝ ગિફ્ટ પણ આપવામાં આવે છે.
અરવિંદભાઈ, ખાસ જે એ જાણવું છે કે ભગવાન પહેલાં 15 દિવસ માટે આવે છે ત્યારે નીચ મંદિર, ત્યારબાદ પરત ફરે છે. તે ખબર છે કે રથયાત્રાના દિવસે ભગવાન પાછા આવશે અને ફરી વખત અમે આગતા સ્વાગતા કરી શકીશું, પરંતુ રથયાત્રાના દિવસે જ્યારે મોસાળમાં આવે છે ત્યારબાદ ભગવાન ત્યાંથી જાય છે, નિજ મંદિર તરફ પ્રયાણ કરે છે અને ત્યારે છેક આવતા વર્ષે ભગવાન પાછા આવવાના છે હવે સરસપુરમાં, ત્યારે એ વખતનો માહોલ ખાસ કરીને કેવો હોય છે તમામ સરસપુરવાસીઓમાં?
હા હા, સરસપુરમાં તો ભગવાન આવવાના હોય છે એ વખતે દૂર દૂરથી પબ્લિક આવે છે બધી. અને સરસપુરની અંદર એટલી દર વખતે જે વ્યવસ્થા હોય છે એ બહુ સુંદર કરે છે. આ વખતે પણ અતિ સુંદર વ્યવસ્થા કરેલી છે. અને આજે જ ભગવાનને સવારે પ્રાર્થના કરી કે આ વરસાદ રાતે બહુ પડ્યો છે તો કંઈક રેમ નજર રાખો. તો હમણાં હું સરસપુર જઈને આવ્યો 2 વાગે, તો ઉઘાડ નીકળ્યો, તડકો નીકળ્યો અને ઠેર ઠેર રસોડા ચાલે છે. એટલે ભગવાનની રથયાત્રા માટે એટલી સરસ Gujarat સરકાર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી બહુ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. એમણે એરા મારે છે બહાર નીકળવા માટે, અહીંથી બહાર જવું, આ બાજુથી બહાર જવું અને કોઈ ફસાઈ જાય તો શું કરવું, એ રીતના બધા માર્ગદર્શનના એમણે વિડીયો બી અત્યારે સ્ટેટસ ઉપર મૂકેલા છે. અને રથયાત્રા જયારે સરસપુરથી નીકળ્યા પછી ત્યારે પ્રેમ દરવાજા અને દરિયાપુર દરવાજા, પ્રેમ દરવાજા દરિયાપુર થઈને અને જે દિલ્હી ચકલા થઈને સાપુર થઈને અને ઘી કાંટા નીકળે છે, ત્યારે દરેક એરિયામાં એટલી બધી પબ્લિક ઉત્સાહિત હોય છે કે પોળોની પબ્લિક આજે રથના સ્વાગત કરવા માટે રાત્રે મોડા સુધી, રથ પહેલા સમયમાં શું રથ મોડા પડતા, પૈડા તૂટી જતા, એટલે એમાં બહુ લેટ થતું. પણ હવે તો એટલા સરસ સુંદર રથ બનાવેલા છે અને સમયસર રથયાત્રા ચાલતી હોય છે, એટલે દરેકને લાભ મળતો હોય છે દર્શનનો. અને ઘી કાંટા અને પાનકોર નાકા ને બધા પબ્લિક ઉભી હોય છે, એમને સારી રીતે બધાને લાભ મળે છે અને સખત પબ્લિક દર વખતની જેમ આ વખતે જોડાય છે. દિવસે દિવસે વધારો થતો હોય છે રથયાત્રા જોવાનો.
જી, ચોક્કસથી દિવસે દિવસે વધારો. અને સાથે જ વસંતભાઈ, આની પહેલાંની જે રથયાત્રાઓ જે હશે, ખાસ કરીને સરસપુરની આપણે વાત કરીએ, આપના જે સંસ્મરણો પહેલાંના જે રથયાત્રાના જે આપ વાગડવા માંગતા હોય કે કેવો માહોલ હતો અને અત્યારે કેવો માહોલ છે, બંને જો વાત કરીએ તો કોઈ આપ વાગોળવા માંગતા હોય તો અનમ્યુટ કરજો, મ્યુટ છે. જી,
પહેલા જ્યારે અમે નાના હતા અને રથયાત્રા નો સમય હતો જે તે બાળપણમાં, ત્યારે બધા જ લોકો, બાળકો જે પરબ કરી હોય પાણીની, શરબતની, છાશની, પ્રસાદની, એની આગળ બાળકો દોડાદોડી કરતા હોય નાના. ઘણા લોકો પોતાના ધાબે અથવા તો છાપરા ઉપર. આમાં એ વખતે શું થતું કે લોકો રોડ ઉપરના જે મકાનો હોય ધાબાવાળા અને છાપરાવાળા, એને એડવાન્સમાં કહી દેતા કે ભાઈ હું તારા છાપરા ઉપર આવીશ રથયાત્રા જોવા, હું તારા ધાબા ઉપર આવીશ. નાના બાળકો તો આવા જે ઘરવાળા હોય એની જોડે ફ્રેન્ડશીપ કરી દે પહેલેથી વેલ ઇન એડવાન્સ કે ભાઈ હું તારા રથયાત્રામાં આ વખતે તારા છાપરે આવીશ એમ, મને આવવા દેજે.
બરાબર.
એટલે અને દુકાનો હોય તો દુકાનોના કાઉન્ટરો ઉપર બધા નાના બાળકો બેસી જતા અને જે ટ્રક વાળા જે આવતા એ કાકડી છે, જાંબુ છે, ખાસ કરીને જાંબુના પ્રસાદ માટે ખૂબ પડાપડી રહેતી અને ચોકલેટો માટે. એટલે આ એક જે પ્રસાદ લેવાનો અને આપણે આમ કે લૂંટવાનો, આનંદથી લૂંટવાનો જે પ્રસાદ, એ કંઈક અલગ જ આનંદ હતો નાનપણમાં.
જે વાત કરીએ રથયાત્રાના દિવસની, એની પહેલાંની તૈયારીઓ ખાસ કરીને હોય છે તે કઈ રીતે કરવામાં આવતી હોય છે અને રથયાત્રાના દિવસે સવારે 7 વાગ્યાથી પ્રયાણ કર્યા બાદ રાત્રે અમુક વખત 8 પણ વાગતા હોય છે, 9 પણ વાગતા હોય છે, ત્યારે સમગ્ર દિવસ દરમિયાનનો ખાસ કરીને જે અનુભવ છે, લોકો મળતા હોય છે, એટલી લાખોની પ્રમાણમાં લોકો તમને મળતા હોય છે, લોકો જોતા હોય છે, એ અનુભવ દર વર્ષે કેવો હોય છે?
તૈયારીની વાત કરીએ તો આજે હું મારી પોતાની ટ્રક છે 30 વર્ષથી કાઢું છું અને અમે મહિના બે મહિના પહેલાથી તૈયારી કરી દેતા હોઈએ છીએ કે કઈ થીમ પર ટ્રકનું ડેકોરેશન કરવું, કારણ કે ટ્રકનું ડેકોરેશન બહુ મહત્વનું હોય છે. સારી શણગારેલી ટ્રક હશે તો લોકોને બી મજા આવશે અને રથયાત્રાનું માન અને મોભો જળવાઈ રહેશે. સાથે સાથે પ્રસાદ કઈ રીતે લાવવો, કઈ કઈ વસ્તુઓ લાવી, એ સિવાય પોલીસ ખાતા જોડે બી અમારી 4-5 વાર મિટિંગ મોટી થતી હોય છે કે ભાઈ કઈ રીતે ટ્રકોમાં સૂચના આપવાની, કઈ રીતે ટ્રકોની હાઇટ રાખવી, શું બેનરમાં શું લખાવવું, શું નહીં લખાવવું. અને પ્લસ આ વખતે જે પ્રમાણે પોલીસ ખાતે સાવચેતી રાખવામાં કીધી છે એ પ્રમાણે બી અમે બહુ સાવચેતી રાખી છે. સાથે સાથે દર વર્ષે રથયાત્રાના દિવસે જે ટ્રકો નીકળતી હોય છે એ ટ્રકોના 2-3 દિવસ અગાઉ ફિટનેસ બી કરવામાં આવે છે. ફિટનેસ એટલે કે જે ટ્રકોનું બ્રેક ચેક કરવામાં આવે, ઓઇલ ચેક કરવામાં આવે, એના વાઇપર ચાલે છે કે નથી, પૂરા કાગળ છે કે નથી, એ બધું કમ્પ્લીટ હોય તો જ એને ફિટનેસ સર્ટિફિકેટ આપે છે અને પછી જ એ ટ્રક રથયાત્રાના દિવસે જોડાય છે. હવે રથયાત્રાના સમગ્ર દિવસની વાત કરીએ તો આગલા દિવસે અમને જેમ કે અમે જે ટ્રક લાવતા હોઈએ રાત્રે 8-9 વાગે અમને મળે છે અને રાત્રે 8-9 વાગ્યાથી અમે એને ડેકોરેટ કરવામાં લાગી જઈએ છીએ. સવારે 4-5 વાગી જાય છે અને પછી તૈયાર કરીને સીધા અમે જમાલપુર જોડાઈ જતા હોય છે રથયાત્રામાં. પછી ત્યાંથી નીકળીને જેમ સરસપુરનો જે માહોલ હોય છે કે એ લોકો દરેક ટ્રકવાળાઓને પોતાના ઘરના મહેમાન તરીકે રાખે છે. અમે કોઈ બી જગ્યાએ જઈએ, કોઈ બી ઘરમાં જઈએ, એ લોકો લાઇટ પંખા ચાલુ કરીને બેસાડીને અમને જમવાનું પીરસે છે અને ખૂબ સારો પ્રેમ આપે છે. અને પછી ત્યાંથી સરસપુરથી નીકળીને પ્રેમ દરવાજે થઈને છેલ્લે અમે ખમાસા અમારી યાત્રા પૂરી કરતા હોઈએ છીએ.
આપ ત્યાં સરસપુર આટલા વર્ષોથી આપે જોયું છે જે આગતા સ્વાગતા જે પ્રકારે કરવામાં આવે છે, વિશાલભાઈએ પણ જણાવ્યું, શું બદલાવ આટલા વર્ષોમાં આપે જોયો છે ભક્તોના ઉત્સાહમાં?
હા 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 હા
ખાસ કરીને આપણે વાત કરીએ કે ઘણા બધા છે કે જે બહાર રહેવા ગયા છે તે પણ આ સમયે આવી જતા હોય છે, તેમાં કેવા પ્રકારનો બદલાવ જોયો છે લોકોના ઉત્સાહમાં?
હા હા. ભાઈ, આજે હું ગયો તો ત્યાં બધા મળ્યા, એટલે મને કે ભાઈ તમે બધા પોળો છોડી ગયા બરાબર, પણ આજે જે ભેગા થઈએ છે ને એ અનેરો આનંદ છે. બધા પોતાનું બાળપણ યાદ કરે છે કે આપણે બાળપણમાં અહીંયા રમતા, આ ઘરમાં હું રહેતો, આ મકાન મારું છે, આ મકાન મેં કાઢી નાખ્યું. આવી રીતે બધા એકબીજાનો માહોલ. ને આજે જે રૂડીમાનું રસોડું જે ચાલે છે, સૌથી જૂનું રસોડું, સૌથી પહેલા સાધુ સંતો ત્યાં ઉતરતા, એ રૂડીમાં તો હયાત નથી, પણ એ રૂડીમાના રસોડા પર ગયો તો બધી બહેનો ભજન કીર્તન ગાતી હતી અને પૂરીઓ વણાતી હતી. ભજન કીર્તન થયું, પૂરીઓ, અને આનંદ થયો. પછી મેં એવું એટલો એક ભજનની બે કડી મેં ગવડાવું, એટલે બેન કે ગવડાવો, એટલે મેં કીધું કે પછી મેં એવું ચલો ગવડાવો કે હું દીકરો રે રણછોડ મારો બાપ રે, કોણ કહે છે મારા માથે પાપ રે, તે દીકરો મુજને વાલો વાલો બહુ લાગે રે, તે નવરાવે છે પ્રેમ તણી એ ચોરે રે, એવી અમારી બાપ દીકરાની વાત રે. બેનો ખુશ થઈ ગયા.
હવે આનંદ કરતા જાય છે, રસોઈ થતી જાય છે. નાની નાની બાળાઓ આજે ત્યાં પાંચાવાડમાં ગયો તો નાની નાની બાળાઓ પૂરીઓ વણતી હતી, બહેનો પૂરીઓ વણે, લવાથીરીમાં પૂરીઓ જેમ તૈયાર થાય એને ટોપલીમાં ભરીને ઉપર ત્રીજા મારે દોરડાથી ખેંચીને ગોઠવવામાં આવતી હતી રૂમોમાં. દરેક પોળોમાં ભલે મકાન નાના છે પણ દિલ મોટા છે. અત્યારે બંગલાઓ મોટા છે પણ દિલ નાના છે. પણ સરસપુરની પ્રજાને ધન્યવાદ, કોટી કોટી વંદન કરું છું કે આ પ્રજામાં ભગવાનની સેવાની ભાવના એટલી બધી સરસ છે. નાનામાં નાનો માણસ આજે પોતે રથયાત્રા નથી જોતો અને જે આવેલા ભક્તોને જમાડવામાં મગ્ન હોય છે કે કેમ મારા ભક્તો આવે અને એક અતિથિ મહેમાન છે, ભગવાનના ભક્તો છે, ભગવાનનો સાથે આવેલા છે રથયાત્રામાં, એમને લોકો મળે છે અને એનો આનંદ એવો અનેરો આનંદ
જી વસંતભાઈ, અંતમાં આવતીકાલે રથયાત્રા નીકળવાની છે ત્યારે ભગવાનના દર્શન કરવાનો જે ઉત્સાહ છે તે કેવો છે અને શું કહેશો ખાસ તમામ દર્શક મિત્રોને?
સરસપુર એટલે નામ જ કેટલું સરસ છે, સરસ અને પાછું પૂર જોડાય છે, સમજો.
હા, ઘોડાપુર.
એટલે સરસનું પૂર એટલે કેટલું બધું ખૂબ જે તે સમયે જેણે પણ નામ આપ્યું છે. અને આ સરસના પૂરમાં ભગવાનનું મોસાળ છે અને સરસપુર વાસીઓ એટલે જ આટલા બધા સરસ અને ઉમદા અને પ્રેમાળ છે કે ભાઈ સરસપુર છોડ્યા પછી પણ આટલો પ્રેમ સરસપુર પ્રત્યે સરસપુર વાસીઓને રહ્યો છે, એનું કારણ જ આ સરસપુર છે અને ત્યાંનો પ્રેમ છે. એટલે આવતીકાલે લોકો ખૂબ સવારથી આતુરતાથી ભગવાનના રથની રાહ જોતા હશે. પહેલા હાથી આવશે, હાથી ગણશે, પછી 1 2 3 4 18 હાથી પૂરા થયા તો પાછા ટ્રક આવશે, ટ્રકની ગણતરી થશે, ભજન મંડળીઓની ગણતરી થશે, 1 ગઈ, 2 ગઈ, 3 ગઈ, અખાડા આટલા ગયા. આવી રીતે મોટા ભાગના વ્યક્તિઓ જે જૂના છે તો ગણતા જ હશે કે ભાઈ 25 ટ્રક થઈ, ટ્રક ઉપર પાછા નંબર હોય. અને ટ્રકમાં જે આપણે જે સંસ્કૃતિનો વારસો લઈને આવતા હોઈએ છીએ ટ્રક શણગારીને, અને એની સાથે સાથે જે કરંટ આપણી ઇવેન્ટ ચાલતી હોય દેશમાં, જે કરંટ ઇસ્યુઝ હોય એના ઉપર પણ ટ્રકવાળા ખૂબ મહેનત કરીને ટ્રકને શણગારતા હોય છે અને સુશોભિત કરતા હોય છે, જેનો એક સારો મેસેજ પ્રજામાં જતો હોય છે. એક સૌહાર્દનો, એક લાગણીનો, એક એકતાનો, આવા બધા મેસેજ આ ટ્રકમાંથી જતા હોય છે. એટલે કુલ મળીને જે આપણી અમદાવાદની રથયાત્રા છે અને જગન્નાથપુરીની રથયાત્રા છે, આ બેમાં આ પ્રકારનો ખૂબ મોટો ચેન્જ ડિફરન્સ છે. જગન્નાથપુરીમાં આપણી જેમ ટ્રકને એ બધું હોતું નથી જનરલી, ત્યાં મેઇન ત્રણ રથ જ હોય છે. પરંતુ અહીંયા આગળ જે આપણે આટલી મોટી લાંબી રથયાત્રા કાઢીએ છીએ અને એના થકી આપણે સમાજમાં એક સારો મેસેજ આપી રહ્યા હોઈએ છીએ, એનો એક આનંદ અલગ હોય છે.
રથયાત્રાના દિવસે જે પ્રકારનું આયોજન હોય છે, ખાસ કરીને ત્યાંથી લઈને નિજ મંદિરથી નીકળે છે સરસપુર અને ત્યારબાદ ફરી એક વખત નિજ મંદિર રાત્રે પરત ફરે છે, જેવા પ્રકારનો બંદોબસ્ત હોય છે, જે માહોલ હોય છે, આયોજન જે તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, તેને અંગે શું કહેશો અંતમાં જલ્દીથી?
સૌથી પહેલા તો પોલીસ તંત્ર છેલ્લા 2 મહિનાથી સતત કામગીરી કરી રહ્યું છે. આઈબી વાળા હોય છે, Gujarat સરકાર તરફથી બી હોય છે, અને એ લોકો અમને જે જે માહિતી આપે છે એ અમે પૂરી કરીએ છીએ. એમને ટ્રકની માહિતી જોઈએ, ટ્રકમાં બેસવાવાળો સંજનની માહિતી જોઈએ, એ બધી અમે પૂરી કરીએ છીએ. ટ્રક કેટલા વાગે નીકળશે, ક્યાંથી કયા એરિયામાંથી નીકળશે, એ બધી માહિતી અમે પોલીસ ખાતાને પૂરી પાડીએ છીએ અને એ લોકો દિવસ રાત આપણી સુરક્ષા માટે જ કામ કરતા હોય છે, તો અમે એમને ખૂબ સારો સહકાર આપીએ છીએ.
દર્શક મિત્રો, એક ઉત્સાહ, એક ઉમંગ અને સાથે જ એકતા, એનો મહાસંગમ એટલે આ રથયાત્રા. એકતાના દર્શન આપણે આ રથયાત્રામાં જોતા હોઈએ છીએ, ત્યારે સાથે જ ભક્તોનો જે અવિરત પ્રવાહ વહેલી સવારથી જ જે નિજ મંદિરે જોવા મળતો હોય છે અને જ્યાં જ્યાં રથ જાય છે ત્યાં તેના દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે મોટા પ્રમાણમાં ભક્તો પણ ઉમટી પડતા હોય છે. અને તે જ મુદ્દે ચર્ચા કરી, સરસપુરમાં કેવો માહોલ હોય છે, તમામ મુદ્દે આપણી સાથે ચર્ચામાં જોડાયા અરવિંદભાઈ, ડૉક્ટર વસંત પટેલ અને સાથે જ વિશાલભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ tothepointમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.